Yes. Actually ત્રણેય પેલા વાળું પોસ્ટર.
મૂવી વિશે તમે ડિરેક્ટ, અરે, પ્રોડ્યુસ કરી છે અને આ પહેલાં પણ તમે મૂવીઝ પ્રોડ્યુસ કરેલી છે કૃષ્ણદેવજીની, તો એના વિશે જણાવો કે આના કેવો અનુભવ છે?
જી જી, બહુ ખૂબ જ સરસ અનુભવ રહ્યો અમારો. આની પહેલાં વશ જે રીતે એમણે ડિરેક્ટ કરી હતી અને જે એને સક્સેસફુલ રહી અમારે, અને એના પછી અમારે આ કેડી સરને અલગ અલગ કોન્સેપ્ટ ઉપર સારી મૂવીઝ બનાવી એ એમને એમનું પેશન પણ છે અને એટલી એમની એ પણ છે. તો અમને એમના ઉપર પૂરો વિશ્વાસ, એમ 100% ટ્રસ્ટ એ હતો કે એ જે કોન્સેપ્ટ લાવશે એ સરસ, અને બહુ જ ખૂબ જ સારી મહેનત બધા આર્ટિસ્ટે કરી છે, આ સરે અને જાનકી અને રવિએ. મજા આવી ગઈ મૂવીમાં અને પબ્લિકનો જે રીતે અત્યારે રિસ્પોન્સ મળી રહ્યો છે, it's a huge response અને બહુ સારો અત્યારે ચાલી રહી છે દરેક સિનેમાઘરમાં, એટલે એક આનંદ છે કે મહેનત સફળ થઈ રહી છે.
જી, પાત્ર અને એના વિશે થોડી વાત કરીએ.
હું ત્રિષાનો પપ્પો બન્યો છું, અનંત નામ છે એનું. અને આમાં હું ત્રિષાને હેરાન નથી કર્યું, ત્રિષાને ખૂબ વહાલ કરું છું, ખૂબ પ્રેમ કરું છું. ખૂબ જુદા પ્રકારનું પાત્ર છે. અમારે બંનેની વચ્ચેની કેમેસ્ટ્રી, જાનકી અને મારી વચ્ચેની કેમેસ્ટ્રી લોકોને ખૂબ ગમી રહી છે. જુદો વિષય છે. એ વિષય શું છે હમણાં તમને નહીં કહેવામાં આવે, કારણ કે તમે ઓડિયન્સ તરીકે થિયેટરમાં જઈને જોશો ને તો તમને ખબર, અરે આ પ્રકારનો વિષય આપણે ત્યાં આવી શકે. અને એ જ નવાઈને કારણે લોકો આટલી હદે અને આ ફિલ્મને ગમાડી રહ્યા છે અને આટલી સુંદર રીતે આટલી સફળ થઈ રહી છે. બહુ જુદો વિષય છે, ક્યારે ન કહેવાય હોય તેવી કથા કહેવામાં આવી છે. અને આ કથા જોતાં જોતાં તમને હસતા હસતા ચહેરાની ઉપર સ્મિતની સાથે આંખો ક્યાંક ક્યાંક ભીની થાય અને ફરી પાછા તમારું હૃદય હસવા માંડે, આનંદ કરવા માંડે, એ પ્રકારની બહુ મજાની રોમકોમ સ્ટોરી છે આ Trisha on the rocks.
જી, મૂવીમાં આપનું પાત્ર અને કેડી સર સાથેનો અનુભવ, તમે તો કેટલી બધી ફિલ્મો એમની કરેલી છે, એના વિશે.
મૂવીમાં મારા પાત્રનું નામ છે ત્રિશા. એ બહુ કોન્ફિડન્ટ છોકરી છે, આજના જમાનાની છોકરી છે. એની જે વિચારધારણા છે, બધું આજના જમાનાનું છે, બધું આજના જમાનાનું છે. બહુ સ્ટ્રોંગલી ઓપિનિયનેટેડ ડોટર છે અને, સોરી, બહુ સ્ટ્રોંગલી ઓપિનિયનેટેડ ડોટર છે. અને કૃષ્ણદેવ સર જોડે કામ કરીને મને ખૂબ જ મજા આવી. મારી ડેબ્યુ ફિલ્મ એમની સાથે હતી. એના પછી અમે નાડી દોષ કરી, વશ કરીને હવે ત્રિશા ઓન the rocks. અને દરેક ફિલ્મમાં એમની પાસેથી કંઈક નવું જાણવા, કંઈક નવું શીખવા મળે છે, કારણ કે દરેક ફિલ્મમાં મારું જે પાત્ર છે એને અલગ રીતે રિપ્રેઝેન્ટ કરે છે. તો એ રીતે એમની સાથે કામ કરવાની ખૂબ મજા આવે છે.
આ તમારી ફર્સ્ટ મૂવી છે અને આ કૃષ્ણદેવ સર અલગ અલગ સ્ટોરી સાથે મૂવી બનાવવા માટે જાણીતા છે, તો તમને આમ જ્યારે તમારા પાસે સુધી આવ્યું ફિલ્મ તો કેવું અનુભવ તમારો?
હમ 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 એટલે જ્યારે એટલે ખબર પડી કે કેડી સરની ફિલ્મ છે, એટલે સમજી લીધું કે કંઈક અલગ કેરેક્ટર હશે, કંઈક અલગ વાર્તા હશે. એટલે બુટલેગરની વાર્તા જાણીને હું બહુ જ ખુશ થયો અને એટ the same time જ્યારે મેં કેરેક્ટર સાંભળ્યું એટલે બહુ જ સર્કલ અપ કેરેક્ટર છે કે જે બધા જ ઇમોશન્સથી નીકળીને એક વસ્તુ પર પહોંચે છે, એટલે એ બહુ જ મજા આવી મને. Thank you.
તમે બંનેનું મસ્ત સોંગ છે આની અંદર, તો એના વિશે થોડી વાત કરો અને એકાદ લાઈન તમે ગાઈ શકતા હો કે પરફોર્મ કરી શકતા હો તો ETV માટે.
બહુ જ સરસ સોંગ છે, એક નવા પ્રકારનું. For the very first time અમને પણ સાલસા કરવા મળ્યું, એક નવું ફોર્મ શીખવા મળ્યું આ ફિલ્મ દ્વારા અને બહુ જ મજા આવી રવિ જોડે પરફોર્મ કરીને, કારણ કે એક ટ્રેન્ડ ડાન્સર છે. એ જે રીતે પરફોર્મ, એ જે રીતે ઇઝીલી સ્ટેપ શીખી જતો તો એ મારા માટે બહુ હેલ્પફુલ રહેતું હતું. એ જે રીતે લિફ્ટ્સ કરી શકતો હતો આખા પિક્ચરમાં, હી મેડ શ્યોર કે મને એક પણ વાર પાડે નહીં. હજી સુધી એક પણ વાર એને મને પાડી નથી.
હા, ને બેસ્ટ વસ્તુ કે જાનકી ટ્રસ્ટફોલ બહુ ઇઝીલી લઈ લેતી હતી.
હા
બાકી ટ્રસ્ટફોલ લેતા તમને બહુ જ ગટ્સ ને કરેજ જોઈએ જ્યારે ટ્રસ્ટફોલ લેતા હો ત્યારે, અને એ પહેલાં ડે વનથી આમ ઇઝીલી, એટલે હું ગભરાતો હતો કે યાર જાનકી તું પડી ના જતી.
હા. તો ETVના દર્શકો માટે એક સ્ટેપ થઈ જાય.
Of course, why not?
કઈ નહીં થાય, કઈ નહીં થાય, જાનકીને આટલી વાર નહીં પાડી.
આ એવું લઈએ. યસ, તો હવે દર્શકોને એક વખત કહેવું હોય કે તમારી ફિલ્મ જોવા આવે હજી દર્શકો, જેને નથી જોઈ એ લોકો, બાકી જેને જોઈ છે વધાવી રહ્યા છે.
Trisha on the Rocks જે ઓલરેડી તમારા નજીકના સિનેમાઘરોમાં આવી ગઈ છે, ફૂલ ફેમિલી એન્ટરટેનિંગ ફિલ્મ છે, સો જરૂરથી જોવા જજો. તમને હિતેન સર જેવું એક હિતેન સર છે આ પિક્ચરમાં, રવિ ગોહિલનું ડેબ્યુ ફિલ્મ છે, so do go and watch Trisha on the Rocks.
આ ફિલ્મ અમારા રવિ માટે બગાસું ખાતા પતાસું પડી ગયો ને તેવી છે. કેવું લાગે તને આ પતાસું ખાધા પછી?
એક્સ્ટ્રીમલી અમેઝિંગ. એટલે
પણ અદ્ભુત કામ કર્યું છે. પહેલી ફિલ્મ છે પણ જેટલી મહેનત કરી છે છોકરાએ અને જાનકીએ જે કામ કર્યું છે, આટલી સુંદર અભિનેત્રીએ, એટલી સરસ મજાના વિષયની સાથેની ફિલ્મ છે. હું Hiten Kumar તરીકે તમને બધાને વિનંતી કરું છું કે તમે પ્લીઝ લોકોની કમેન્ટ્સ ના જોશો, લોકોના ચહેરા પરનો આનંદ જોજો. જે લોકો જોઈને આવ્યા છે એ લોકોને મળીને પૂછજો અને જાતે જઈને અંદરથી ક્યાંક ભીના ભીના થજો. Trisha on the rocks.
Song આમાં છે તો તમે સિંગ કરી શકો.
Oh please, I guess અમારા જે
sir, sir please,
yeah sir please, મોનારીતાની
શું
મોનાલિટાની બે લાઈન આપણે
બે લાઈન
મને
sir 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 please please
sir please.
song આમાં ગાવાનું નથી.
sir, હું ગઈશ તો કેડી સરનો ફોન આવશે કે સોંગની પથારી ફેરવી નાખી.
તો I guess Kalpesh અમારા,
ફિલ્મમાં જે છે એનું સૌથી ખરાબ વર્ઝન શું હોઈ શકે એ રવિ ગાઈને સંભળાવશે.
come on Ravi.
Oh mama Monarita, give me some canalita. Never taste it tastes like a sunshine, sweet and spicy both at the same time. બે હું બહુ સારું ગાઉં છું.
Oh my sweetheart.
વાહ વાહ.
Thank you.
Thank